રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય? આજ તો જો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ આવીને આપણે પહેલું કામ કરવાનું છે જીરામાં દવા છાંટવાની, કારણ કે આપણું જીરું રહ્યું ને એ પીળું પડવા મળ્યું છે, એટલે દવા ખાસ કરીને છાંટવાની છે આજે. આજે આખો દીમાં દવાનું કામ તો પૂરું જ કરી દેવાનું છે. તો આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરી દઈશું. દવા છાંટવાનું કામ ચાલુ હતું તો આપણે બપોર સુધી 11 વાગ્યા સુધી દવા છાંટી. પછી ગામમાંથી ફોન આવ્યો કે ભગવાન શ્રી રામ નો રથ આપણા ગામમાં આવ્યો છે, કે હાલ તારે દર્શન કરવા હોય તો હવે આપણે ત્યાં ભગવાન શ્રી રામના દર્શન કરવા જવાના છીએ ગામમાં, અને તમને પણ ગામમાં જઈને દર્શન કરાવશું. એટલે વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી, કારણ કે બહુ મજા આવવાની છે.
हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। हम जिद पर आ जाए तो कर देंगे हम सबको ढेर। जहाँ राम ने जन्म लिया है।
ભગવાન શ્રી રામના રથના દર્શન કર્યા અને ખૂબ મજા કરી, કારણ કે રેમા ડીજે ને એવું બધું હતું અને ખૂબ આનંદ કર્યો અને મજા પડી ગઈ. તો હવે મળશું આપણે આવતા બ્લોકમાં કાલના. તો બ્લોગ જોવાનું અમારું ભૂલતા નહીં, કારણ કે અમે ડેલી બ્લોગ નથી મૂકતા, એક દિવસને એક દિવસ બ્લોગ મૂકવીશું, એટલે ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં.